હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
અરે હોળી ધૂળેટી આવી. હેડો ભાઈ, બંકાઓ આવો, હેડો હેડો રમાડું હોળી તો મને તો ખબર પડે. નથી આવી વાત તો પછી રમાડું છું. ખબર છે મને કે આ તબેલામાં બધા એવા તબેલામાં રોય છે, ખાલી જગનનું મારવું છે યાર. હા ને, ત્યાં ઝોપા રોય છે, કશું વાંધો નહીં. પેલા યુવાનો વાળો કાઢું. શું કીધું બકા? હા ને, લે હેડો, મારા અંગાત અંગાત હેડ્યું આવવાનું. અને ભાઈ હોળી તો કાયમથી રમાડું છું હો. ત્યાં ટાઈમે કયો કલર વાપરો ને બધા લાવ્યો છું, બાર જાતના કલર. હા હા, હુઈ રહ્યા છીએ, હુઈ રહ્યો તમે ચાલ. આ તમારી હોળી રમાડું. લે હેડો આગળ હેડો. હા, ઊંઘી રહો તમે તાર, ઊંઘી રહો. તમારી હેપી હોલી હાલત કરી નાખું છું હું.
ચોપડ ચોપડ વધારે ચોપડ નાખ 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 નાખ.
Heppy Holi,
અલે એ તને તો તાર બાપાએ કોઈ શીખવાડ્યું તો કે નહીં શીખવાડ્યું?
Heppy Holi Jaganlal.
અરે હું હેપી હોલી પૂછડું હેપી હોલી.
હા, એ તો તહેવારના કારણે બધું હેડે કરે, તહેવાર છે એટલે.
અરે આ કેવું કર્યું માં લુગડો તો જો.
આમાં હોળી તો કોઈ ના કોઈ ભાગવા જવાનું હોય કોઈ.
અલે પણ તહેવારની વાત સાચી, પણ આવું કરવાનું મોઢા પર તો જો આ કશું દેખાતું એ નહીં.
ભાઈ કાયમથી તહેવાર જેવો ઉજવું છું. કેવું થયું?
અલે પાવ ઈલુરાને હંગાત લાયો.
બધા અંગાત જ છે. આજ તો કોઈ હોળી રમવાની ઇજ્જત બધો રમાડવાના છે.
અલ્યા તું એ નાના તાર બાપા જેવો નીકળ્યો નાના કંટાળો જો આ ચોર ઉઘરો કર્યો આમાં આ ડોશી ભાષા તો બખાડા કરશે હમણાં.
આમાં બખાડા તો કરવું હોય તો કરે, તહેવારના દાડા શું હોય?
ખોટા ઓરી વાળા નીકળી પડ્યા હોતે નાના.
બરોબર છે, મસ્ત લાગે છે.
હું મસ્ત લાગે.
અરે આ ચિંપાંજી જેવું લાગે છે ભાઈ, જેવું લાગે છે એનું કમ્પ્લીટ છે ને?
અલ્યા
જો
એવું કર્યું નાના, આ લુગડાની પથારી કરી નાના.
એ તો આમાં બધી પથારીઓ થાય, આખી જિંદગી તું પથારીઓ જ કરી છે ને, આમાં તારી પથારી કરી એમાં હું હતો?
અભી તેરે નામ કા કુત્તા પાલું એક થાપ મેલે તો હમણાં ગોઠિયા થઈ જઈએ.
અમાર તહેવારના દાડા તો કોઈ થાપો ના મેલવાની હોય.
હા કોસમ કશું દેખાતું નહીં હાથમાં, આવું ના કરાય બુડો.
એટલે આ બુડો ભાઈ બન, તને ખબર નહીં લે, કાયમથી આપણે બે જણા હોળી રમાડીએ છીએ.
હા એ તો હાથમાં ખબર જ જેના હતા તાર બહુ ઓરી રમ્યા છીએ.
હજુ તો આપણે પેલા નટક્યા યુવાન કરવાના છે. કલર તો કલર થી લાવ્યો છું બાર જાતના.
હા વાંધો નહીં, મારા તો કલર નહીં પણ.
હા લાવ્યો છું, તમે તાર જથ્થા બંધ હોવા,
હા અલ્યા તારી કોમ કર્યું છે હાથમાં લે હળો તાર
પણ ચેતન રહેવું પડશે.
કેવું
નટક્યો તલાવ તો આપણા મોર કલર લઈને તૈયાર રહ્યા છીએ તો.
લોચા તો વાક્ષી વાળા જો કાઠું કર્યું છે.
રંગ દોડવા છી સકનિયા પોર પોર આપણા બેવાન ખબર રંગ દોડી ગયા છી.
ના તો એટલે પણ આ તો મને તો કશું દેખાતું નહીં, બુડો અશોક પૂરી નાખી.
હજી આ સાફ કરી દો, સાફ કરી દો, કોનાથી સાફ કરી દો ને.
વાંધો નહીં હેડો, કશું વાંધો નહીં હેડો.
લઈ લો હેડો, તમારે જે ગમે એ ઉઠાવો.
લીલો પીરો હાથમાં
હા ઉઠાવો, લેડામાં પછી વધારે ટાઈમ નહીં કરો. લે બેટા, હાલો નટિયાની ટોપિયા જવડી કરી નાખવાની છે જગનલાલ.
હેડો. હા બરોબર પ્રોગ્રામ ગોઠવ્યો છે હાથમાં તમે હો.
મારી વાતો પર એક કોમ કરીએ, હું સાદો છું બરોબર, અને હું ફોન કરીને નટિયાને બોલાવું તો તમને બહાર છે ને તો રાત ફોટી નાખી જશે.
હા હા બરોબર, સાચી વાત છે.
તમે ત્યાં શાંતિ દિવાલ ઓઠા તમે બે જણ હંતાઈ રહો બરોબર.
આટલો આમ કલર વાળો મને ભાષે તો રહ્યો આવશે જ નહીં પેલો તો.
તમે ઈલુમ બે હંતાઈ રહેજો હોય દિવાલ ઓઠા
હા તો પ્રોગ્રામ એવો ગોઠવો
બરોબર, દિવાલ ઓઠા હંતાઈ રહો.
તો હંતે જાણો.
લાવ ફોન, લાવ ફોન લગાવો ફટ લઈ.
લ્યો
પકડો તો ખરા, નંબર તો કોણ હઈ યાર. હલો, ઓ બાપા, નટુ કાકા ભાઈઓ છું, જલ્દી આવો, તમારા ધોપા આગળ બાપા ગાડી એવું એક્સિડન્ટ કર્યું છે ને, લોહી લોહી થઈ ગયું છું, જલ્દી આવો, ધોપા કન આવો. ઓહો તૈયાર છો, તૈયાર છો.
આમાં ચોકન જશે આ ટોપી.
લાવ લાવ કલર તો લાવ માં ફાઈન, બહાર હંતાડી રાખવો પડે.
ઈલું આપજો પાછા થોડો.
એનું નાલવાનો છે. લા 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 લો
ઈલું એક વાદળી આલો, ઈલું લગાવી દેજો.
તમે
ઈલું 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 આયા તું ઈલું.
એ જો બાપા, ભાઈના જોજો
લે કયો હતો કહું છું, કયો હતો?
લ્યા, ભાઈના જોજો બાપા, રવાતું નહીં નટુ કાકા.
કરણ ભાઈ નાખ્યો. લે હું તો ધોકો લઈને આવ્યો છું કહું છું, ધોકો લઈને આવ્યો છું.
હા હા સકનિયા હેડ હેડ, Heppyholi,
Heppyholi ઈલું લગા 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 જલ્દી,
Heppyholi નટુ કાકા,
એટલે હું હેપી ઓલી
Heppyholi યાર. લગાય ઈલું, ઈલું લગાય, ઈલું કલર લગાય, કલર લગાય.
ઈલું લગા જલ્દી.
હેડ Heppyholi નટુ કાકા.
Heppyholi નટુ કાકા.
આવી ઓલી હોતી છે કહું છું.
અરે તાર કેવી હોય લ્યા? હા
ઓય ઓય મારવા જ બોલાયા હતા તમોન.
સ્પેશિયલ એમ નેમ તો તમે આવી વા નતા, કયો પ્લાન ગોઠવ્યો છે? હા
આ પ્રાણ ના ગોઠવાય, કોકને બરબાદ કરી નાખો તમારા મનમાં.
અલ્યા એમ નેમ તો તમે તો આવી હો છો. હા હા નાખ દો ઈલું બાર.
લુગડાનો કલર બદલી નાખ્યો બોલો.
અલ્યા તાન પછી હોલી એ હોલી ભાઈ. હા
નટુ કાકા કેવો પ્રોગ્રામ ગોઠવ્યો ને?
પ્રોગ્રામ આવો ના ગોઠવાય. હા તો શેતરાય બોલાય મને.
હા તો તમે હાથમાં અંદર લગાવો કે બુડો.
લાવો.
લેડો, આમાં આપણે જવાનું છે, લેડો હવે જવાનું.
હા તમે બાકી જો તમે.
આત્મા Heppyholi.
હા
Heppyholi.
હા
હેડો ભાઈ, હેડો બંકાઓ. મારી વાત ઉપર નટુ કાકા, આમાં કોણ બાકી રહ્યું?
હા
મફલો બાકી છે, બાબુડો બાકી છે. હા હા, અરે એ તો તાર જોડે નહીં રહેતા લે.
અને પેલો પરથીરો.
ઓવે
તો હેડો તન બધા હેડો.
ઓ બાબુ જરા કલર વાર દઉં.
કલર, અરે તારો ભાઈ કલર ના વાળવાનો આવે.
ઓ ના ના ના, ઇજ્જત નહીં હમણાં, ઇજ્જત નો કચરો કરશે
હેડો ઉવા આબરૂ ના. એલો હેડો, એલો હેડો, હે હેડો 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 હેડો. બધા રંગી નાખવાના છે નટુ કાકા.
બધા. ઈવાના
કાયમથી હોલી કેવી થાય છે આપણી, તને ખબર છે ને?
બધા ઈવાના ફાર્મ હાઉસમાં જતા ને
કોને એને તો
ઓહો ઓહો, આ તો વાઈ જોઈ બધા.
નટુ કાકા. હા, પરથીરો ને તમારે જોઈ જતા ને
પરથીનો રે પેલા રે કહું છું.
ગાય જોઈ.
ઓવે
ઓલા વગર હેડજો,
હા, હેડો હેડો હેડો.
ચિત્તાની ચાલે હેડવાનું છે. હું કીધું ખાખરા થવાના જો લગી રે.
હા હા,
હા કાલો સર બહુ કલર મિસ ના કરશો ભાઈ બધો.
હાથમાં લે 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 લે, જલ્દી કલર. હા નટુ કાકા લે, એ તો સહી તો કલર તો ખાસો છે.
લ્યો હેડો ચાલે. ડાલો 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 પેલા.
ઈલું વાઠારા ઈલું, અરે ઈલું.
હા, Heppyholi.
Heppyholi આત્મા,
હા, તો વાંધો આવી હોળી રમાડાય.
આત્મારામ શું કર્યું?
હા,
હશો બશો બધી ભરી નાખી મારી.
જો આ બતાવજો.
દેખાત
Heppyholi નટુ કાકા, Heppyholi.
Heppyholi હોલી ભાઈ.
પછી રેતી રાખવી પડશે રેતી.
અલે એ ઝઘડો થાય એવું કામ ના કરતા.
ના ના તું આપણે એવું નહીં કરવાનું. ઝઘડો તો એવું નહીં, કોઈને આલસ થાય ને એવું કામ કરવાનું નહીં, બરોબર?
જો એક સમય હાલો કલર ચાલશે, પણ આ રેતી બેતી ના રખા, કોકની હશો પૂરો જાય હમણાં.
પછી કોણ બાકી છે એમ કે તમે?
તો પેલા રમતા હતા આપણે સોનથી બોનથી, એ તો ના રમાય.
હજુ હજુ પેલો પરથીરો પરથીરો બાકી છે હાથમાં.
અરે હું હેડો
લાલ કલર લેવો છે.
લાવ, એક લાવ, બીજો લાવો મારા લે લે
હેડો હેડો હેડો, એ ઈલું આપજો હાથમાં. લે લે
લે હાલે.
આસમાના કરો એક કલર છે કહું છું.
એ
હા, કોણ છે હેડો?
લે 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 કલર જલ્દી પેલા પરથીરા લગાવવાનો છો.
પછી પોપટી નહીં.
એ સાચો કને રહ્યો?
પોપટી નહીં પતી જો પોપટી.
અલે આ સાચો કને રહ્યો?
એ ચોલ્લા કરું, લાલ ચોલ્લા કરું કહું છું. અરે એક નંબર દેખાય ગયા રે.
હાલ્યો.
હે મામા
નટુ કાકો કરી ઓવર એક્ટિંગ કરી.
તો માતામાં આવી ગયો ટાઈમે ટાઈમે ભાઈ.
મારે ચાલુ છે, મને ચાલુ છે કહું છું.
આ તો નટુ કાકો ઓવર એક્ટિંગ કરી છે.
તમે પેલા પરથી કોક કરો કહું છું.
આપણા પરથીરો જો આપવામાં આવે
હે છો છો
અરે આ નહીં પરથીરો, અરે બીજા માણસ ના રંગી રાખશો
અરે આ તો અરે હાલો લેબડા ઉપર દેખાય છે.
એ નહીં યાર, એ ટોપી તું એ તો નાટક કરી.
તમે. તમે અને મારી વાત સાંભળો, અને કોઈના ડોશી બોશી ચોટાતા નહીં, નકર તાની પબ્લિક કુંડી છે, ખબર છે ને?
ધુવાલા કઈ નાખશે કોની ડોશી લગાવશો તો
પેલા એ બધું ચાલતું હતું, અત્યારે કોના લગાઈ એમ તો લગીને સહન નહીં કરતા. આય અત્યારે પેલો રહ્યો, પેલો રહ્યો પથીરો તો.
બોલો.
હેડો. એ આ બોછોલા બોછોલા બોલતા.
હેડું હેડ.
રાખી દે, રાખી દે, કુરમુર થઈ ગયો. હેપી હોલી!
હેપી હોલી.
પરશુરામ, તમારી પઠાણી ફેવડી નાખી.
પકડો પકડો પકડો. પરશુરામ હેપી હોલી.
હા, ખમા માડી ખમા. હા, કે થપ્પા હો ગયા. હેડ ઉપર જો.
ઉપર એક એક તો એક ચોટી.
લે લો, નાખ દો હેડ. નાખ સોના ઉપર.
તમે તો યાર.
નાખ. હા, હેપી હોલી. પરશુરામ કેવું દશા આઈ? હા,
લે એ આ બધું
શું છે? તને કેવું દેખાતું નહીં? હોલી છે ભાઈ, હોલી છે, નહીં દેખાતી?
હા લે લટુલા તમે આ કરો.
હા, ઓરિસા તારો ભા કોઈ બોલતો નહીં, નકર ટોટિયા બોટિયા ભાગી નાખે.
હા
હોલી છે ભાઈ, અને કોઈના મૂવી અવાજ નહીં કરાય.
હું તો આટિયા
કોઈ ના બુદ્ધિ વાકડી લાકડી.
હા, પાણી નહીં, પાણી થી હોળી રમવાની જ નહીં ભાઈ. ના નહીં રમવાની, પાણી થી નહીં. મિલે મિલે મિલે.
હજી એક માણસ બાકી છે, સાગરિયો.
કોણ? અલ્યા, પેલા બાબુલાનો છોકરો પણ હશે તો કન રહ્યો.
બાબુલાલો છોકરો સાગરિયો.
મને વાત ખબર પડી જઈ, એ ફ્રી ફાયર સિવાય રમતો નહીં, તમને ખબર છે ને?
ગમે તો હોતો.
અને પેલા ખૂણામાં જ બેહ્યા હોય છે. ચલો તમે ઓમ આવો અને હું આમ આવું. કૂતરાને રમાડવું પડે. હેપી હોલી કૂતરા. લે, હા, જલ્દી
એ બહુ બોલ મને આવ.
લે આ પાકડી લેતે જાય.
યાર, ફટફટ. લે, વાંધો નહીં, રાખ ના પડ્યું તું એ. લે હેડો આમાં બાબુલા છોકરાની દશા બગાડી દઈએ.
હેલો
હેડો હેડો ફટ લઈ.
બાબુલો તો આ દુનિયા છોડીને જતો રહ્યો, પણ એનો છોકરો તો જશે.
લા છગનલાલ, હું મોઢું ધોવા તો હેડો ફટ લઈને યાર. અત્યાર સુધી મોઢો ધોવાળો ના હોય. હેડો
લે દોરો કી.
આયો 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 આત્મા હેડો હેડો હેડો.
હેડો ફટ લઈ. ગોળ ગોળ થઈ જાઓ, ગોળ ગોળ થઈ જાઓ.
અલ્યા મોઢું તો આજુ તો પછી પાણી જ નતું ને.
હેડો.
આત્મા માટે આપજો.
હેપી હોલી.
હેપી હોલી.
બંકા આયા ભાઈ, બંકા આયા ભાઈ.
આવી હોળી કહેવાય.
ભાઈ હોળી તો રમ્યા છીએ કાયમથી.
ઈ નોમ આત્મા આવી નોમ હોળી કહેવાય. હેપી હોલી.
લે ખાટલો ના ભાઈ નાખો, ખાટલો ના ભાઈ નાખો.
નહીં ભાગો. આ તો કોમે
આ તો આવી બધું.
અરે વાવાઝોડું આવ્યું ભાઈ.
એ વાવાઝોડું આવ્યું.
હા,
અરે આ તો મારો કલર લઈ ગયો તો.
તુફાન આવ્યું, તુફાન. લે તમે લાઈન બેઠા હતા, લે સેટિંગ કરીને બેઠ્યું હતા.
લાઈક તું એ
છોટી નાખો, છોટી નાખો.
હેપી હોલી.
હા, અલ્યા જો તે ખરા. અલે નડકો તમાર બોલ. લે શ્યામ મિલાડો. અલે વાદળું.
શિયાળ.
લે ચિંપાંજી. અલે આ તો વાઘ છે. હા, અલ્યા જબરો મોટો થયો જીવો ભાઈ બધાનો.
તું તો બલાડી જેવો દેખાય છે, બલાડી જેવો.
હા, ખરેખર દર્પણ લાવવું પડશે, જોવું પડશે.
જોઈએ.
લે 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 તું ફોન આવ લે જો જો.
આત્મા હજુ આત્મા હજુ થોડું ઈલું બાકી છે, લગાઈ દઉં.
ઓ હલા કરો લા
અલ્યા શાકારા જેવું લાગે છે. હું તાન હેડો, આમાં કોણ રહ્યું?
હા
આવું કર્યું લે, આવું કર્યું બધું.
હા, કલર કર્યો.
આવો
હા ભાઈ, આ તારી ઓછો દેખાય છે ભાઈ.
હા, એ તો એના નોમ તાર હોળી કહેવાય.
આ તો હોળી કહેવાય.
આત્મા નોમ હોળી કહેવાય.
ભાઈ આ તો ખાલી ખાલી હું કરવાનું ભાઈ, હોળી રમી
તાન
લેવડો તારો.
લે લાન
બરોબર. અમારે અમારવા જવાનું છે.
હવ આત્મા ગામમાં
હા હા, બૂમ પડાઈએ.
અમાર ગોમમાં રમવા જશો ને એટલે ઠેઠ સુધી ખમાન મજા થઈ જશે.
અને આત્મા કોઈ બહેરો કોઈ લગાવતા નહીં કલર.
મારી વાત સાંભળો, થાપે વાપરજે લે તું કંચો વાતો વર્ગી છે.
હા હા,
પેલું હું કીધું જો બૈરું કે ડોશી ગમે ત્યાં કોઈ કે ને એનું પસંદ હોય ને કે રમાડો તો જ રમાડજો, નકર જોર બે રમાડતા નહીં.
બરોબર. નહીં.
બરોબર છે? તો જે વાતની ખબર મજા થાય ને કે આજે નહીં ને કાલે નહીં.
કાલે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.